હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 48 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 47 ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ - 48 ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? વિકલ્પ એ રાજસ્થાન, વિકલ્પ બી પશ્ચિમ બંગાળ, વિકલ્પ સી ઝારખંડ કે વિકલ્પ ડી ઉત્તરાખંડ. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ બી પશ્ચિમ બંગાળ. પ્રશ્ન 2, એશિયા અને ઉત્તર અમેરિકાને અલગ કરનાર ખાડી કઈ છે? વિકલ્પ એ બેરિંગ ખાડી, વિકલ્પ બી પાલ્ક ખાડી, વિકલ્પ સી જિબ્રાલ્ટર ખાડી કે વિકલ્પ ડી મલક્કા ખાડી. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ એ બેરિંગ ખાડી. પ્રશ્ન 3, રવિન્દ્રનાથ ટાગોરને ગુરુદેવની ઉપાધિ કોણે આપી હતી? વિકલ્પ એ સુભાષચંદ્ર બોઝ, વિકલ્પ બી રાજા રામમોહન રાય, વિકલ્પ સી ગોપાલકૃષ્ણ ગોખલે કે વિકલ્પ ડી મહાત્મા ગાંધી. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી મહાત્મા ગાંધી. પ્રશ્ન 4, દેશના જૂના અને નવા નામો અંગેનું કયું જોડકું બંધ બેસતું નથી? વિકલ્પ એ ઈરાક મેસોપોટેમિયા, વિકલ્પ બી મ્યાનમાર બર્મા, વિકલ્પ સી શ્રીલંકા સિલોન કે વિકલ્પ D Thailand Dutch East Indies. વિદ્યાર્થીમિત્રો, આ પ્રશ્નમાં જે બંધ બેસતું જોડકું નથી તે છે વિકલ્પ D Thailand Dutch East Indies. વિદ્યાર્થી મિત્રો, થાઈલેન્ડનું જે જૂનું નામ છે તે સિયામ છે અને ઇન્ડોનેશિયા જે છે તેનું જે જૂનું નામ છે તે છે ડચ ઈસ્ટ ઇન્ડિઝ. માટે વિકલ્પ ડી એ બંધ બેસતું જોડકું નથી. પ્રશ્ન 5, બહિષ્કૃત ભારત પત્રિકાની શરૂઆત કોણે કરી હતી? વિકલ્પ એ જવાહરલાલ નહેરુ, વિકલ્પ બી બી આર આંબેડકર, વિકલ્પ સી શ્યામજી કૃષ્ણ વર્મા કે વિકલ્પ ડી રાજા રામમોહન રાય.
આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ બી, BR Ambedkar. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 48ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 47ના જે પ્રશ્નો છે તેનો વીડિયો મૂકેલો છે, ત્યાંથી તમે ભાગ 47ના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.